કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજે શ્રવણનું ભજન. માછલી વિયાણી દરિયાને બેટ, સરવણ રિયો એની માને પેટ. કાળી પછેડીને ભમરિયાળી ઢાલ, સરવણ જન્મ્યો મા જમરાત. અડી કડીને નવઘણ કૂવો, ત્યાં સરવણનો જન્મ હુઓ. લાંબી પીપળ ટૂંકા પાન, સરવણ ધાવેની માને થાન. સાત વરસનો સરવણ થયો, લઈ પાટીને ભણવા ગયો. ભણી ગણીને બાજંદો થયો, સુંદરી નારને પરણી ગયો. સુંદરી નાર મારા વચન સુણો, મારા આંધળા મા બાપની સેવા કરો. આંધળા મા બાપને કૂવામાં નાખ, મને મારે પિયરે વળાવ. મોર સરવણને વાહેની નાર, સરવણ આવ્યો એના સસરાને દ્વાર. સસરાજી રે મારા વચન સુણો, તમારી દીકરીને ઘરમાં પૂરો. રો રો જમાઈ રાજ જમતા રે જાવ, દીકરીના અવગુણ કે તારે જાવ. એ રે અભાગણીનું મોં કોણ જુએ, મારા મા બાપને કૂવે નાખે. ત્યાંથી રે સરવણ ચાલ્યો રે જાય, આવ્યો સરવણ સુથારીને દ્વાર. ભાઈ રે સુથારી મારા વચન સુણો, મારા આંધળા મા બાપની કાવડ ઘડો. કાવડ ઘડજો ગાંઠ સગાઠ, એમાં બેસે મારા માને બાપ. ત્યાંથી રે સરવણ ચાલતો થયો, સરવણ આવ્યો દરજીને દ્વાર. ભાઈ રે દરજી મારા વચન સુણો, મારા આંધળા મા બાપના કપડાં સીવો. લુગડા રે સીવજો માપ સમાપ, સોયલા પહેરે મારા માને બાપ. ત્યાંથી રે સરવણ ચાલતો થયો, સરવણ આવ્યો મોચીડાને દ્વાર. ભાઈ રે મોચીડા મારા વચન સુણો, મારા આંધળા મા બાપની મોજડી સીવો. મોજડી સીવજો ઘાટ સગાટ, સોયલા પહેરે મારા માને બાપ.
ખભે કાવડને હાથમાં નીર, સરવણ ચાલ્યો જમનાને તીર. નાયા જમના પાવન નીર, ત્યાંથી રે હાલ્યા સરયુને તીર. ડગલે પગલે પંથ જ કપાય, પણ ત્યાં તો મા બાપ તરસારે થાય. દશરથ બેઠા સરોવર પાર, એવા રે હરણાનો કરવા શિકાર. ભર્યા લોટા ખળભળ્યા નીર ને સરવણ વિંધાયો પેલે જ તીર. મરતા તે લીધા રામના નામ, દશરથ આવીને ઊભા ઠામ. મરતા મરતા બોલ્યો ગયો, મારા આંધળા મા બાપને પાણી દિયો. દશરથ આવ્યા પાણી લઈ, બોલ્યા મા બાપને પાસે જઈ, માવતર તમે પાણી પીવો, સરવણ તો પેલે ગામત્રે ગયો. આંધળાની લાકડી તૂટી આજ, સરવણ વિના કેમ જીવાશે હવે? આંધળા મા બાપે સાંભળી વાત, દસ દશરથને દીધા જ શાપ. અમારો એ જ જીવડો જાય, એવું તમ સાથે જ થાય. દશરથને ઘણો પસ્તાવો થાય, રામ વિયોગે પ્રાણ જ જાય. માછલી વિયાણી દરિયાને બેટ, સરવણ રિયો એની માને પેટ. કાળી પછેડીને ભમરિયાળી ઢાલ, સરવણ જન્મ્યો મા જમરાત. જય શ્રી કૃષ્ણ.